માણસના જીવનની વાસ્તવિકતા રજૂ કરતી શૂન્ય પાલનપુરીની એક રચના માણીએ. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહને હતો એક દિવસ. આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી. એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. જંપી જાઓ હવે પહેલાં જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ઘવાશે ક્યારેક ક્યારેક, ઈગો પણ ટકરાશે આવેશમાં. સ્વમાન સાચવજો, સૌ કંઈ સંયમવાળા નથી હોતા. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. માણો મન ભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્રો, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. લેણદેણ હશે તો લેશો, બાકી શૂન્યના સરવાળા નથી હોતા.